રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, 8:30 વાગી ગયા છે. દૂધ ભરવા ગયો તો આજે વિરેનભાઈને શનિવાર છે એટલે એને લઈ જવાનો હતો, એટલે થોડુંક મોડું થયું હતું. 8 વાગે ગામમાં પહોંચ્યા હતા સ્કૂલના ટાઈમે જ. અને રાજુભાઈ મોટર હાલતી કરી હતી, પણ લાઇટ હતી ફૂલ ને હવે આવી છે ડીમ. એ રાજુભાઈ પાછો મોટર હાલતી કરવા ગયો અને હું જરાક ફુવારા આપણે છે ને રાજમામાં ફેરવી નાખીને તો વાયુવારી મોટર કલાક દોઢ કલાક જે હાલે ને એ ઘડીક વાર રાજમા પી જાય. રાજમામાં જો કે આમ કંઈ હે નહીં, ખાલી લીલા રાખવા જેવું છે, ખર્ચાનું ઉપડે કે ના ઉપડે એવું છે. કેમ કે ફુવારાથી રાજમા થાય નહીં, જમીન પડે આછી એટલે ઓમ તો કોઈ રીતે પીએ એવું છે નહીં. એટલે આપણે એને ફુવારાથી કર્યા છે એટલે 4 4 5 5 હિંગું થયું ને હવે જે ફુવારા આપણે હાકીને તો ફૂલ બૂલ હોય ને તો એ ડાયરેક્ટ ખરી જાય એમ. એટલે ફુવારા રાજમામાં હાલે નહીં. આમ તો જો કે આપણે એક ભાઈ કીધું હતું અને અમને ખબર હતી, પણ જમીન જ એવી છે કે એ ફુવારા સિવાય કોઈ રીતે પીએ એમ જ નથી. ઓ ભાઈ, એ ભાઈ, ભાઈ આ ભાઈ ગયો જય હે, ભાઈ ભાઈ ગયો જય હે, બોલ બોલ.
વાહ, પાછું મિનિટનું હે ને પૂરું નહીં થાય કે.
હે
હા.
રાજુભાઈ ને મિનિટ ઉપર છે.
હમ.
ઓલી વાટડી પી ગઈ ને.
હા, ઈ તો ભાઈ.
હાલો ભાઈ, જો ફુવારા મસ્તીના ચાલુ થઈ ગયા છે, પણ પ્રેશર નથી થતો, ખાલી મસ્તીના કહેવાનું થાય છે ભાઈ. જરા જરા પ્રેશર થાય છે. વાયમાં હે ને કલાક દોઢ કલાક હાલીએ, ઘડીક વાર હાલવા દઈએ આમ નમ ને, બાકી બહુ કંઈ પ્રેશર નથી અને રાજમામાં કંઈ ઠેકાણું નથી. નહીં દઈ નથી ભાઈ આપણે આને કોઈ દી. અને જો આવી બે બે ત્રણ ત્રણ હિંગું લઈ ગયું છે છોડવા દીઠ. ભાઈ હાલો, રખડતો રખડતો નદીને કાંઠે આવ્યો તો નદી આપણી જે તળાવ છે ને આપણે હેઠેનું કોરું ધાકોર થઈ ગયું છે ને ધાણામાં જે ત્રણ વાટડી છે ને એમાં તો પગું આવી જાય એવા ફાડા પડી ગયા છે ભાઈ. હવે એને તો પાણી જડે કે શું થાય, હજી આની ત્રણ વાટડી છે ને એ ખૂટાડવી અઘરી છે. જો અહીં સુધી આપણે આપી દીધું હે, અહીંયા એક વાટડી છે અને પછી ઓલા ટૂંકા ચા છે ને એમાં બે વાટડી બાકી છે. ફાલ બહુ ઓછો છે, કદાચ પાણી જડશે ને તો વજન થઈ જાય. રજિયા ચા પીવો ને ભાઈ. ફુવારા ચાલુ કરી અને પછી એક જગ્યાએ ગામમાં જઈ આવ્યો છું, પેંડા ખાવાનો પ્રોગ્રામ હતો. પેડા નામી 7-8 દાઈબા અને હવે માથે જો આવી ગયો છે ચા આપણો. આ પાણી ધીમું આવે, મોટર હાલતી હતી ને, પાણી જીરી જીરી આવે.
જી જય શ્રી કૃષ્ણ. 7-8 પેડા દઈ ભાઈ.
7-8 પાલભાઈ હતો ભેગો અને હદો આવ્યો પાછો.
તે એટલી વારમાં 7-8 દાબીને આવતા રહી.
એમાં તો શું લાગે પેડા ખાવામાં હું કિલો ખવાય તો ખવાઈ ગયા હતા, તમન્ના નથી એટલી ખાવાની, પાછી બીક લાગે છે ભાઈ, લાડવા વધારે થઈ ગયા ને. ચા આપણે આવી ગયો હે, ચા પાણી તારે બાકી છે.
હું સન લઈ લઉં. તો અહીં પણ તમે સર નદી કાંઠે દેખાણા ને જીગર ના પેડ તો બે અહીંયા જ.
જો ભાઈ ખેડૂભાઈને આવું જીવન છે, ધોરીએ પાણી પીતા હોય ક્યાં મજા આવે, મીઠું લાગે ના.
મન જ થઈ જાય ઘેર પીને આવ્યો હોય
ધરતીની ધૂળ છે ને ખબર નહીં કુદરતી કંઈક મીઠાઈ હજીની અલગ હોય. ભરતો બેક હું વળી નદી કાંઠે ને ઓલા ધાણામાં હું કહું જરાક નજર મારું જોઈએ, પાણી નહીં જડે તો શું થાય, વજનમાં ફેર પડી, હું તો થવા નહોતું થઈ ગયું.
એટલે પાણી ચડ્યું.
પાણી હજી 3 વાટડી બાકી છે ઉપલામાં. વાદળા થઈ ગયા છે ખોટા ખોટા. કાતરો આ કાતરા જોતા એમ થાય કે આવતું વરસ સારું થાય ને આંબા આવ્યા એ જોતા એમ થાય કે આવતું વરસ મોરું રહે.
એમ ના હોય કે આંબા તા કોક વરસ બહુ આવે.
કેટલીક વાર લાગે રાજુભાઈ?
10 મિનિટ લાગે.
દહમાં ભરાતો ના હોય એટલા પાણીમાં, પાણી જે જીરી આવે
ભરાઈ જાય, થોડું ઓછું જ પડ્યું છે હવે. આ તે મોટર ચાલુ કરી એના કારણે હોય તો એ રામ જાણે.
એના કારણે જ ક્યાંથી પાણી ઓછું પડે. કાલે હવા લેતું તું ભેગું, મેં જોયું હતું ને.
એવું હતું.
હાલો ભાઈ ચાની ચૂચકી મારી લઈ લે રજીએ લે, ને પેલા દઈ દઉં તો વધાય મારો
એ તો જ થાય બસ ને પછી
ને કહ્યું નહીં વધે એમ કે તમારે થઈ જાય જ ગોગડીનું કામ પૂરું નહીં થાય?
ના થાય ને થાય વાવડો હોત ને તો ઘણું થાય.
બાપુ એ બેસી ગયા કે હતા?
બે હિતા ગયા તા, હવે તેડવા ગયા છોકરાને પોતાને સા કરી
ઠીક ઠીક.
અને થોડો કટારીએ તો અમે કીધું હાલો બધાનો તૈયાર હે તો આંગળી હું કાંઈ ગાજીએ.
હાલો ભાઈ મોટર તા રાજુભાઈ હાકે હે, વાઈમાં પાણી ખાલી થઈ ગયું, ફુવારા કરી દીધા હે બંધ. તમારે તો કીટી પાર્ટી જેવું જ હે ને?
જય શ્રી કૃષ્ણ. શું બોલી હવે તો હરમ આવે હવે કઈ કે માંડવી કામ કરી એટલે
ના ના, માંડવીના કામમાં હરમ કહેવાની, આપણું કામ છે.
કાયમની આવક વધ હાલી એમ કાયમની આવક.
આઈડિયા.
હા કાકા, ના પાણી નથી, ઘેરે આવ્યું આકણી. હા હા, કિના નામનું હે ઈ? ઠીક. હા હા હા, તે વાંધો નહીં. હું
પાણાવારનીનું
પાણાવારીનું એમ કીધું, મારખી બાપુનો ફોન હતો, પાણાવારી ઢારા એ કે લાડવા છે, બેગ દી જયડા ના હોય ને તો એ કે ત્યાં પૂગી જાજો જેને ખાવા હોય.
તો આવે.
ખાવાનું તો કોઈ મૂકે એમ નથી.
તારો અવાજ તો નીકળતો નથી ને હજી લાડવા ખાવા તારે.
તો લાડવા ખાઈને તો અવાજ આવે.
તો ખુલે.
અવાજ નીકળતો નથી. આ બે આવી અને લેસનમાં મંડાણા, એને બુક લેવાનું કીધું ને 5 એકડા ના આવડે તો એકડો હવરો નથી.
તારે લેસન કરવું કે ઓલું પાછું દેવું સાયકલ ને પેન્સિલ બે?
જીએનભાઈ બુક ભરાઈ ગઈ છે, અમે પાછું લઈ
પણ ક્યાં બે હું ક્યાં કઈ
લે બુક ને લઈને આવીને મેં 5 કરી દીધા ને તાતા અહીંથી સટકી ગયો સીધો.
લે,
આ મારની જ જરૂર છે એને.
હવે કરો તમારા બોડી હોય ના.
તો જ બેસીએ, નકર આ બેસીએ.
મારા બોડી નથી હમણાં બે દિવસે લાડવા નથી જડ્યા ને બોડી નથી ભાઈ. જલો ઉપડે કઈ. અને આ લેસન કે કઈ કરતો નથી તો આની સાયકલ ને પેન્સિલ પાછી લઈ લેવી ને એ તમે જરાક કેજો કોમેન્ટમાં.
એક છે ને ટીવી ના શેડા એ કોઈ દી નાખવાનો હોય અને કોઈ કોઈ વસ્તુ
તાતા હું તમને બેન મારી મારી ધોકામાં નાખું.
જો ભાઈ આવો દાબ દે ડાયરેક્ટ અમને.
નથી લઈ જવાની.
જો પેન્સિલ લઈ આવ પેલા હાલ, પછી સાયકલ હું હતાડ મૂકી.
ના
પગું સેટા રાખ, મારા કપડાની દેવાઈ જાય કઈ ભાન પડે. માન માન એકતા આવા પહેરવા દીધા છે. અડાડતા અડાડતા જરાક, હા અડાડતા ખરો એટલે કહું
છૂટ દયો જોઈએ.
મારી સાયકલ નથી.
તો લેસન કર, 5 એકડા કર, ખાલી 5 જ એકડા, 1 2 3 4 5 વાર્તા પૂરી. હા
5 એકડા તો કેદી આવડીએ, 1.5 વર્ષ જ જાય.
વિરેન આની પેન્સિલ નહીં ક્યાં છે મને કેતા હું લઈ આવું. અને અહીંયા જો હાલે અમારે બાયુને કીટી પાર્ટી તરીકે ટૂંકમાં બધી વાતો કોઈના વિવાહના લાડવાની વાતો થાય ને તારે ધબધબાટી છે. તું કઈક ભાંગી તોડી લે જંગલી,
તમારે એને પીટાઈ કરી.
કેવી રીતના કરી તું આઈડિયો માર લે કઈ
બુટું ઓલા પાણી વાળું બુટું છે ને મારું પપ્પા એનાથી કર તો તમારું ખબરું મારી નાખો.
પહેરી આવજે.
બૂટ પાવડો એ કોઈ વસ્તુ લેવાની નથી.
મારે મોટા માંથી રાખી દી.
એક બોલ પેન એટલે સીસ પેન અને ચોપડી લઈને બેસી જા.
હાલ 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 હાલ.
પેન ને ચોપડી ની જરૂર નથી, પાટી પેન લઈ લે.
તમને પેન્સિલ.
એ પેન્સિલ જા બે
હા લઈ લે હાલ, માંડ શીખવા હાલ. અહીંયા જો આવી ક્વોલિટી છે ને એ આમાંથી નોખી કરવાનું હાલે છે. હવે કેટલા દી હાલે. રાધુબેન તો એમ કહે કે હવે અમને હરમ આવે માંડવીનું કામ કરી એમ કેવા.
હા, હવે બીબડો વીણવા અને એને કઈ દી વીણવાના તો હરમ જ આવે ને.
ભાગ ભાગ ભાગ.
લગભગ 3 મહિના ઉપર તો
પાછી વાવણી ટાણું આવી જાય.
બધુંય દયા હું આગળી ફોન જ કરું કાના કાકા,
હાથી એમાં શું તમારે ધંધો આયલો રે કે નહીં એ જોવાનું હોય.
આગળી કાના કાકા 10 સીધા.
ધંધો ખૂટે નહીં.
એ તો કહું ધંધો આયલો.
ધંધો મલક છે બીજો કરવા જેવો, પણ હવે આ ખૂટે તો બીજું પકડાય
હવે એક બે દિન શેડો આવી જાય લગભગ.
એમ.
જલાભાઈ જો આ ચડી ગયા ઉપર.
જો બા ને ઝૂલીને નવરાવે સોલ વાળા પાણીથી,
બોલે કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિરેન અને ખંજવાળ બહુ આવે છે.
અને મારે આ સોલ વાળું પાણી છે ને મારા પપ્પા કહે કે દૂધ થી નવરાવે.
ઈ તો આ સોલ મેં નાખી દીધો હતો ને ગરમ પાણીમાં, એટલે તાર પપ્પાને એમ થયું છે.
હા, થોડીક મોરી પડવા માંડી ઢૂલી, દૂધ ઓછું પડ્યું ને હવે. પાછા 2-3 દી થયા, નકર કોઈ દી એવડી થઈ માં કોઈ દી શેરી જ નથી.
તો પછી ઉડાડે.
ઓલે ખેર તો વિના શેમ્પુ જ નેવરાઈ હતી. બોન મેં કીધું તું શેમ્પુ લઈ લેજે.
એ પાણી બેન, હું નાવ હાવ.
નાય તો હો ભાઈ, તારે એ મારો દીકરો લેસન કર્યા રાખજે. જો બધા કરે તું કેમ ઓછું રાયડું દેતો હોય ને ઓછું કર લેસન. હમ.
પપ્પા રે, ઉઠીને પછી કરવું જોઈએ ને.
આમાં તો કોઈ દી ના નહીં કહેવાની લેસનની. એમ કહેવાય હું કરી, હા કરાય કંઈ. કોકને એમ કહેવાય મને શીખાડો, એકડા હોય ઘૂંટાય. લેસન તો કરવું જ પડે ને.
બેન જો તરીને કઈ એ આ બેન ને કઈ આવડતું નથી, નેકરાન બગરાન.
એને તો કઈ જરૂર નથી, જરૂર આપણે જ છે માં. એને જરૂર નહીં પડે કહેવાય, આપણે જરૂર પડશે બધામાં. ખેતી કરીએ, દુકાન કરીએ કે નોકરી કરીએ કે.
આમથી જાઉં કે આમથી?
કિને ચા દેવા જવાનું હે?
મને અને જીયનભાઈ ને.
કિને જવું? કિને દેવાનું હે?
મારા પપ્પાને.
બે દાડે લીધી, એક જ લેવાની હતી.
હજી હું પીશ ને ત્યાં જઈને.
હા હા, એ તો હું ભૂલી જ ગયો.
તે ભૂખ લાગે ને એટલે પાણીમાં નાખવાનું હે. જો આ પાણી નાખવાનું.
તું હરખું પકડ ઈ કઈ આ પકડ ને પડી જાય. તું હલવા માંડ, હલ તરી જાય બાપુ.
હાલ. જો ભાઈ, મારા ખીચામાં બે બોર હે અને મને બાબાએ દીધા.
હા.
અડધો ભાગ વિરેનભાઈ નો હે બે.
એવું હોય?
હા, અને અને તમે બે ભાગ કરી લેજો.
એમાં નથી.
એટલે કામ મંડી જાય. પપ્પાને ચા દેવા જાવું કર ઠરે જાય.
ઝડપથી જવું જોહે.
હા, નકર આને હું જીયાનભાઈ જાય બાબાની થોડીક મદદ કરવા. બાબા, તમે પાણીમાં હાલો તોરે કામ કરો. તો આ દાંત ચાય ગરમા ગરમ ચાય આવી ઉપર તો જાઉં જો હવે. મારા પપ્પા દેખાના તો મારીથી તોય દેખાના નહીં હો ભાઈ. પપ્પા, ચાય ગરમ ગરમ, ચાય ગરમ ગરમ.
હલો ડારે મતા.
એટલે હજી હજી ગરમ ગરમ હે. ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય, ચાય પીના જાઓ.
ગરમા ગરમ ચાય.
ચાલો આપણે અહીં બીજો ડોઝ મારવાનો હે.
નિરાયતે ગોગા.
હવે જોઈએ અમારે જલો કેવું ભેહાણ કરે. ઘેરે તો ખાલી બે જ અડારી પીધી રજુ મેં.
આવા દે રાઈટ. હા બસ બસ બસ, પકડજે હો જલા.
પકડી.
હા પકડાતા.
મન દસ જલા દે દે, ઢાંકણું પકડાઈ જો, અંગૂઠો રખાય અહીંયા. હા એ ચા વિના મને ચેન પડે નહીં.
ફરમું ન પડવા દે.
પકડજે પકડજે હો.
જો ભાઈ, મારા પપ્પાએ બોયરી માથે દઈ દીધો તો. જો બાબા, મારા પપ્પાએ બોયરી માથે પગ દઈ દીધો.
વાહ, તારા પપ્પા કે હું આઈટમ હે હો તારા પપ્પા એક જાતની છે ને? હા
એને કઈ થાય નહીં, બોયરી માથે પગ હોય ને તો.
હા,
એટલા બધા પોરા ના કર.
એટલે એની નીચે ગોથરો હે.
કોથરા ઉપર બેઠા હોય, મને તેમ કે બોયડી ઉપર બેઠો હોય.
કોથળા કે શું હોય એમ કે હોહરવા કરી દે કા.
એક માથે મારા પપ્પાનું પાણી આવે છે.
હવે હતી મેળાવે ને તો તાર પપ્પાને જ આમાં વરવવું, રાઈતે વરવવાનું હે આજ તાર પપ્પા આગળ.
તો તમને વારવું જોઈએ.
મને ના આવડે જલા વાર્તા.
તો હું તમારે રખોલા આવી જાય.
ના, મારે રખોલાની જરૂર નથી, મારે તો નીંદર કરવી હોય ને.
એ રખોલા આવી જાય પાણી વારવા.
તો તાર પપ્પા પાણી વારે ને તું એનું રખોલું કરજે.
ના, હું વાઈ વાળા ભાગમાં પાણી વારતો હોય.
આ વાય વારો જ ભાગ હે.
મારા પપ્પા નદી વાળો ભાગ હે, મને વાઈ વાળો ભાગ ચડી જાય.
દે તાર પપ્પાને પાણી વારવું ને તે દે હજી.
ઢાંકણું પડતું નહીં નો. હવે દે. હા બસ, રેડી રેડી. ફરમાનું મૂકતું નહીં. હવે ઢાંકણું દઈ દે.
હવે બાપા, આલ્યો પકડો, મારાથી હવે આ દુખી આવ્યો.
એવું હોય તો તારાથી કામ પાણી વરે. તારે હવે ભણવાનું જ છે હો, ખેતી નથી કરવી તારે.
હા હા હા, વડો થાય ને તાય મને ખેતી તો કરવા જ દેવી.
એ ભાઈ હટી જાજો.
ખેતી તારે કરવી, તારે ભણવાનું.
હા ખરો.
એ જલા હટી જાજે હો.
ધક્કો ના મારજે.
એ
ભાઈ, હું કરો?
આ સાઈડ આવતો ગયો.
હું નીકળ જાય ને પછી
તારે ઘરે આલ જા હે આમાં.
થઈ રહે નવરો
ખજાન સહાજો વાદળા.
આનો ખોખારો ખાતો હું આવું.
સ્વાહા.
વડો હે ને,
હું કેટલા ફૂલ
ગમે એમ તો વડો હે ભાઈ. જીએ ને મારે
તો ભાઈ તો કયો
તો ભાઈ અમારું બોર્ડ જવા દીધું.
બોટ જાય, ભારી જાય હો બોટ.
લા.
પછી
બોર્ડ બનાવવાનું.
જીયન, તારે ખેતી કરવી કે ભણવું હે?
મને તો ભણવું. કાં જાય હોસ્ટેલમાં, કા જાય ભણવા, બાલ મંદિર કા જાય, બાલ વાટિકામાં કા જાય, ઓફિસમાં.
એવું હોય કે તે ખેતી નથી કરવી તારે?
ખેતીમાં શું મને તો ખેતી કરવી.
ખેતી
હા.
તું તેરે પાપા કા નામ રોશન કરેગા. अब तू समझे।
पापा का तेरा बेटा है ना अमीर हो जाएगा ना पैसा ढूंढ ढूंढ के।
हाँ, मेरा बेटा तो अमीर हो जाएगा।
मेरा मेरा मैं भी अमीर हो जाऊंगा।
किससे अमीर हो जाएगा तू? तू क्या करेगा काम?
मैं हूं ना खेती करूंगा साले।
સાલે બોલવાનું કેટલી વાર ના પાડી તને?
સોરી બોલાય જ જાય, હું કરું? મારો અવાજ જ થોડોક ધીમો થઈ ગયો ને એટલે બહુ બોલાઈ જાય.
લારૂ ના ઢેગલા તો ના કર હવે, અહીંયા મને ઉડે છે.
આવ્યો જો વીરુભાઈ. હા, ઈ તો મને ખબર. કઈ નો પાસુટ પરાસુટ બે નખું ખાલી આવ્યો.
કેમ તારે ધક્કો થયો ભાઈ? ઠીક, તો એ મારે કેવું તું તારે આવું હે અમાર ભેગું, પણ મેં કીધું હવે આ લેસન કરે છે ને, ખૂટી ગયું લેસન બધું પૂરું તો
હવે લેસન બધું ને અને ઓલું એક બાકી એક અને ઓલું સ્વચ્છતા વિશેનું હે ને ઓલું પોસ્ટર બનાવવાનું હે ને
ભાઈ જાય આની ધોરિયાની અંદર.
હા
એટલું ગયો.
હા,
હાવ ધીમે ધીમે પાણી આવતું હતું.
એવું હોય.
હું આવ્યો ને પછી
રાજેશભાઈ તો કેમણે લકાઈ ગયા.
દુનિયા ઓલી હો રમલા.
હમ
કે આંબલિયા કે ખેડૂ કે ભારી કે આમ છે ને આમ તૈયાર ને આ ને તે ને ગદના ને ગામને કઈ ખબર જ નથી પડતી હો.
હમ શું થયું?
જતા એટલે ભલેથી ધોરિયો પડ્યો આવે.
આવ હાલભાઈ આવ.
પાણી કેમ આવે છે એ કે ને કઈ ઘટે નહીં ને?
ઓ પાણી મસ્તી નું આવે.
એટલે અમે
ના ઘટે.
હા,
લાજો.
લીલા મામા કે ભાઈ રામ રામ હાલભાઈ, મજામાં ને?
પેલા રામ રામ તો કરો ભાઈ.
પૈકી લાગજો આલા મામાને કે
રામ રામ.
થઈ ગઈ ના હોય કાકા કઈ.
પૈકી લાગજો, આજ ઘણો ટાઈમ પેલા અહીંયા આવ્યો.
રમલા.
શું કે હાલભાઈ?
ઓ કદનો તમે જમાવટ કરી ગયો.
રામ રામ ભાઈ. જોયો ને સાધન બધા આપણે હોવા જોઈએ હાજર.
ઓ હલો ભાઈ ચા દિયો. એ ભગવાન.
દે જીયન દે, હાલા મામાને ચા દે.
દેતા ભાઈ ચા દેતા.
હા, હેલો દાદી,
બરોબર ઠરી નહીં ને કીધું, હાલે ઠરી ગયું.
અરે મથલ ચા થી આપણે કામ હે.
બે બે હો.
આવા દે આવા દે આવા દે, એ કેતો હોય રમલા રમલા ના હોય.
આવા તો બી નહીં, બીવાનું હોય જ નહીં.
આવા દે આવા દે.
લે એટલો
અરે લોભિયા.
આટલો પેલિયો ને
નાખી દે, નાખી દે.
દારો હવે તારે
બોબડો.
ના પાડે ના, પીવો નથી.
વચ્ચે રમલા તારે બસ બસ. અરે પણ છે તારા હાટુ.
હું બે બે અઢારી ઘેર પીને આવ્યો ને એક અહીં પીધી.
અરે પણ હવે તો બરાબર છે આઈએ. રાજુન દે.
હવે કયો સા પીવો હે?
ઓહ બસ મેં બે મેં
હાલે રાજુ બાબાને દઈ દે.
તારા ખાલી થઈ ગયો.
બધું સફાઈ, એમાં કઈ નથી, ટીપું નથી. હો, એમાં ઘણું છે, આમાં કઈ નંબરે ટીપું નથી.
વિજરિયામાં પાણી છે યાર.
વીજળી પાણી છે.
હા વિજરિયામાં પાણી ઘણું.
ઘણું, હા, એમાં ઘણું છે.
એવું હોય કે
આ ઓલો આનો હે
કાનું આ ધાણા શું કીએ, વિવાહ નડીએ કે નહીં નડે આને?
અમે તો એક વાર
હાવ ઘરનું માથે જ આવી ગયો.
એટલે હાવ કટોકટ.
Bye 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 bye.
જો અહીં મારી મમ્મી છે ને ભેહું નાખે, ભેહું યો થોડી થોડી ડમરીઓ ચડાવી.
હા હા, વીરુભાઈ ની હારે હે, જો વર્તુ પાસે લઈ જાય એ પાડી જાય હે. જો અહીંયા એ પાડી રખડતી જાય ખાતી જો.
આ બળધું મકાઈ ખાય છે.
અને આમાં વીરુભાઈ જો જલા ઓલો બળદું હે ને,
એમાં જો લાઈફટાન ઓલો હિંગડા ચડાવે ને તો ખબર પડે એને.
સીધો ઓલો નહીં ઓલા બોલા.
સીધું ચંદ્રયાન 4.
આ ભાઈ જો એક બળદ ડાયો હે,
રોકેટ
જો મારો એક જ બળદ ડાયો હે.
હવે લેસન કરવા માંડ. આની બે લેસન કરી લીધું, તારે લેસન બાકી છે અને શીખવા જ માંડ.
જો એક આ બળદ આપણો ડાયો હે. આ ભાઈ જો લેસન જ
જો હવે જલાભાઈ ને છે ને કરવાનું છે લેસન.
મેં તો કરી લીધું હે, મેં વીરુભાઈ કરી નાખ્યું બપોર.
અને ટાયર હજી સેકડો બળવાનું જોઈએ. આના આ 5 એકડા 5 સુધી આવડી જાય ને તે દી ટાયર મળીએ.
મેં અડધી વાર ખાયલું. તું કહે મને કેટલી વાર જો ભાઈ આપણા
જોજે એમાં હોશિયાર
એમાં ગાંડા
હાલો આગળ હોશિયાર કરું. હાલ જલા.
એવા ના કરે.
આપણા છેલ્લા ભાઈ બર્ધનમાં.
સાંજ પડતા પડતા આગળ આપણે કોમેન્ટ આડી એવી છે, તો એ કોમેન્ટ આપણે લઈ લઈ. જગમાલભાઈ ભાટુની કોમેન્ટ છે. સોહમભાઈનો જન્મદિવસ છે, જગમાલભાઈના દીકરાનો. તો સોહમભાઈને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ સારી શુભકામના. મુરલીધરના આશીર્વાદ કાયમી તમારા ઉપર બન્યા રહીએ. સોહમભાઈ હેપી બર્થડે. ચિત્ર તેમ બનાવ્યો ભાઈ? અમારા વિરેનભાઈ જો ચિત્ર બનાવ્યું છે, કેમ પાહેરું થાય? ઓકે, જો આવું ચિત્ર એ રોગ દેખાય, વિડીયો નહીં દેખાય ભાઈ.
મોબાઈલ મોટા ઊંધું દેખાય.
જો આવું ચિત્ર અમારા વિરેનભાઈ બનાવ્યું, કેવું લાગ્યું જરાક કહેજો. સ્વચ્છ ભારતનું હે ભાઈ. જો આમ કરતા કરતા છે ને સાંજ પડી ગઈ છે. હાલ ભાઈ આવ્યો તો ઘણી વાર બધા બેઠા, પછી મારે દૂધનો ટાઈમ થઈ ગયો તો હું દૂધ દઈ આવ્યો.
ને
હાલો તો આજના વિડીયોનો હવે કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
ત્યાં સુધી આવજો. રામ રામ.